હેલો દોસ્તો, આજે આપણે પહોંચી ગયા છે અમારા ડુંગરની અંદર, જ્યાં સોનાની ભરેલી કોઠી એવું કહેવામાં આવે છે. તો આપણે પહોંચી ગયા છે અને આજે મુલાકાત લઈશું સોનાની ભરેલી કોઠી કેવી છે, અંદર સોનું છે, સોનું ચાંદી કે નથી. અને અહીંયા એક મોટો નાગ પણ રહે એવું કહેવામાં આવે છે. તો આપણે ત્યાં જઈ અને જોશું તો આપણને સોનું જોવા મળે છે કે નથી. અને દોસ્તો, એવું કહેવામાં આવે છે કે ભાઈ બહેનો જીવ આપે તેને આ સોનું મળે એવું કહેવામાં આવે છે. એક એવી લોકમાન્યતા છે, એટલે કોઈ એવી કોશિશ ના કરતા સોનું અહીંયા કાઢવાની, કારણ કે આપણને ખબર નથી અંદર સોનું છે કે નથી. પણ આપણે આ વિડીયોની અંદર આજે ઉપર જઈ અને જોશું. પહેલાં ફરતેથી જોશું, પછી ઉપર જઈ જોશું ક્યાં જે જગ્યાએ એવી દેખાય તો આપણે અંદર મોબાઈલના કેમેરાથી ઝૂમ કરી તમને બતાવીશું અંદર શું છે શું નથી. તો પહેલાંના ગઢા લોકો એવું કહે છે કે આની અંદર સોનું છે, જે ભાઈ બહેનો જીવ આપે તેને મળે સોનું એવું કહેવામાં આવે છે. અને અહીંયા અત્યાર સુધી અમારા ગામના કોઈ ભાઈ બહેન અહીંયા કોઠીની ઉપર આવતા નથી, કારણ કે આખું ગામ બીવે છે આનાથી. તો આપણે એ આખું ગામ બીવે તો એ જગ્યા કેવી છે તે આપણે આજે જોશું. તો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વીડિયો એન્ડ સુધી જોજો. તો ચલો, આપણે આજે પાછળ પાછળ તમને દેખાય એ કોઠી છે સોનાની ભરેલી. તો ચાલો આપણે ત્યાં જઈએ અને જોઈએ. અને દોસ્તો, આજે આ પાછળ તમને ઝાડવા દેખાય જે લીમડા છે એ કોઈનાથી અત્યાર સુધી કપાતા નથી, કારણ કે કુવાડીનો એક ટચકો પણ કોઈ મારી શકતા નથી અહીંયા. કારણ કે જો આને આ લીમડાને કોઈ કાપે તો અંદર છોકરા રોવાનો અવાજ આવે એવું કહેવામાં આવે છે. તો આપણે એ લીમડા પણ જોશું, ઝાડવા પણ જોશું અને અંદર નાગ પણ રહે છે, કારણ કે કોઈને નજીક જવા દેતા નથી એવું કહે છે. તો આપણે જઈ અને જોઈએ. દોસ્તો, આ છે લીમડો. આ જે આ ફરતે લીમડા દેખાય ઝાડવા, એ કોઈએ કાપી શક્યા નથી અત્યાર સુધીમાં, કારણ કે પહેલાંથી એવું બધા કહેતા આવે છે કે અહીંયા આ લીમડા કાપે તો આ અંદર આ છોકરા રોવાનો અવાજ આવે અને અહીંયા એક નાગ પણ મોટો રહે એવું કહે છે. અને આ ચાર પથ્થર છે મોટા મોટા ફરતે, અને એની ઉપર બે પથ્થરના મોટા મોટા ઢાંકણા મૂકેલા છે અને અંદર સોનું ભરેલું છે. તો આપણે જોઈએ આજે સોનું દેખાય છે કે નથી. અને એક સબસ્ક્રાઈબ કરી નાખજો પ્લીઝ. જો દોસ્તો, આ છે પથ્થર, આવા મોટા મોટા ચાર પથ્થર છે આવા મોટા મોટા, એની ઉપર બે ઢાંકણા મૂકેલા છે. આપણે પછી પહેલા ફરતે જોઈ લઈએ, પછી આપણે ઉપર પણ જોવા જશું.
જુઓ તમે અહીંયા ઉપરથી જુઓ, નીચેથી કેવું દેખાય, કારણ કે અંદર જોવાની જગ્યા સાઈડમાંથી નથી, પણ આપણે ઉપરથી જોશું, કદાચ જડી જાય જગ્યા તો આપણે કેમેરાનું ઝૂમિંગ કરી અને ત્યાં પણ જશું. અને દોસ્તો, આ ચેનલની અંદર બે વીડિયો ઓલરેડી મૂકેલા છે, પણ તેમાં મને પૂરી માહિતી નથી, એટલે આ બીજો વીડિયો મેં હું બનાવું છું. અને કોઈ એવી કોશિશ ના કરતા અહીંયા સોનું કાઢવાની, કારણ કે સોનું હોય કે ના હોય કોઈને ખબર નથી. આ જોખમનું કામ છે અને આ એક લોક માન્યતા છે, આવું કહે છે, બરોબર? તો એવી કોઈ કોશિશ ના કરવી, કારણ કે કોઈ એવા રાક્ષસ હોય તો કોઈ ભાઈ બહેનો જીવ આપી દે, પણ આ ખાલી એવી એક લોકમાન્યતા છે, એટલે કોઈ એવું કરવું નહીં. અને દોસ્તો, અહીંયાનું એડ્રેસ હું લોકેશન ના આપું, કારણ કે કોઈ બી એવા હોય તો આવું કંઈ જોખમ ઉઠાવે તો એના લીધે હું અહીંયાનું એડ્રેસ આપતો નથી. અમારા ગામથી લગભગ એક કિલોમીટર દૂર આવેલું છે ડુંગરની અંદર. તો આપણે પહેલાં ફરતે જોઈ લઈએ, પછી આપણે ઉપર જઈએ. ચલો દોસ્તો, અહીંયા પણ કંઈ આપણને એવી જગ્યા દેખાતી નથી, તો આપણે આ સાઈડ જઈશું. દોસ્તો, અહીંયા નીચેથી પણ જોઈ લો ઉપર. દોસ્તો, આ પથ્થર પડે એવા થઈ ગયા છે, પણ ચોમાસામાં ગમે એટલો પવન હોય, વાવાઝોડું હોય કે ગમે એટલો વરસાદ હોય, પણ આટલી જગ્યા ધોવાતી નથી અને આ ઝાડવા પણ પડતા નથી. જો આ લીમડા લીમડા મસ્ત લીમડા છે, આજુબાજુના લીમડા કપાઈ ગયા છે, પણ આ જે આ લીમડા બાજુમાં છે એ કોઈ કાપી શકતું નથી. તો દોસ્તો, હવે આપણે ઉપર ચડીશું અહીંયાથી, અને દૂરથી પણ તમે જોઈ લો આ લીમડા કેટલા બધા છે. અને આપણે હવે અહીંયાથી ઉપર ચડીશું અને જોશું જોવા મળે છે કે નથી. વીડિયો તમારી પાસે આવે એટલે વિડીયોને શેર કરજો અને કયા ગામથી જોવો છો એ કમેન્ટ કરજો.
જો દોસ્તો, આ લીમડો છે એ થોડોક કાપેલો પણ છે, નિશાન પણ છે હજી. ત્યારથી કોઈ આ ઝાડવાને કોઈ અડતું નથી કાપવા માટે, કારણ કે આખું ગામ બીવે છે એવી જગ્યા છે. તો આખું ગામ બીવે એવી જગ્યા કેવી છે આપણે ઉપરથી જોઈએ અને જગ્યા હોય તો કેમેરાથી બતાવું હું તમને. જો દોસ્તો, આ ચડવા માટે આવું બનાવેલું છે. આ પહેલાંનું છે, કંઈ હમણાંના લોકો કોઈ આ પથ્થર મૂકેલા નથી, કારણ કે હમણાંના લોકોથી આ પથ્થર હલે પણ નહીં. તો અહીંયા તો આપણે આપણે ફૂલ કોશિશ કરીશું જોવા માટે અંદર શું છે એ. ચલો ઉપર આવો અને જોઈએ. દોસ્તો, પહેલાં નીચે જોઈ લો, અહીંયા કેટલો ખાડો છે ઊંડો, અને આ સાઈડ જોઈ લો, ફરતે જોઈ લો તમે. દોસ્તો, આ સાઈડ અમારું ગામ આવેલું છે અને આ સાઈડ થોડીક જગ્યા દેખાય છે, તો અહીંયા નજીક આવો અને જોઈએ આપણે. જો દોસ્તો, અહીંયા આ સાઈડ જગ્યા દેખાતી નથી, આ સાઈડ પણ થોડીક જગ્યા દેખાય છે. અને દોસ્તો, આ પથ્થર છે, મેન મેન પથ્થર છે, અને આ ઢાંકણું છે બહુ મોટું, આટલું જાડું પથ્થરનું ઢાંકણું છે. અને આ સાઈડ જો, આ છે લીમડો. આ લીમડામાં આ લીમડાને પણ થોડોક કાપેલો છે, બરોબર. આ એક ઝાડવું છે, કયું ઝાડવું એ ખબર નથી. અને આ છે લીમડા અને આ છે કોઠી. અને આપણે થોડાક દૂરથી પણ જોશું, અહીંયા કંઈ બી જોવા મળે તો આપણે જોઈએ. તો દોસ્તો, અહીંયા બહુ મોટો નાગરીય એવું કહેવામાં આવે છે, અને જે આ ઝાડવા કાપે તો છોકરા રડવાનો અવાજ આવે. અને અહીંયા અત્યાર સુધી અમારા ગામના બધા લોકો જાણે છે, અને અમારા ગામના જે ભાઈ બહેન હોય એ અહીંયા આ જગ્યા પર કોઈ આજ સુધી આવ્યું નથી. કાં તો છોકરા ખાલી આવે, કાં તો છોકરીઓ આવે, પણ ભાઈ બહેન કોઈ દી ભેગા અહીંયા આવ્યા નથી.
એવું પહેલેથી અમારા ગામને, આખા ગામને ખબર છે આ વાતની, એટલે અહીંયા કોઈ એવું આવતું નથી. અને આ જગ્યાનું એડ્રેસ હું એટલે ના આપી શકું, કારણ કે કોઈ એવા ખરાબ લોકો હોય તો વળી જોખમ ઉઠાવે, તો એવું આપણે નથી કરવું, એટલે આ જગ્યાનું હું એડ્રેસ આપતો નથી. અમારા ગામના ડુંગરમાં આ કોઠી આવેલી છે, સોનાની ભરેલી કોઠી એવું કહેવામાં આવે છે, અને કોઠી કહે છે, અમારું ગામ આખું જાણે છે. તો આપણે આપણે અંદર જોવાની જગ્યા તો ના મળી, કારણ કે પહેલાંની વસ્તુ છે અને કારણ કે આ પથ્થરને આપણે પણ એને પણ હલાવી પણ ના શકીએ, એવો મોટો વિશાળ પથ્થર છે, ચારે બાજુ મોટા મોટા પથ્થર છે. તો દોસ્તો, આ વિડીયોની અંદર બસ આટલું જ. મળશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર, અને આવા જ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણી ચેનલની અંદર અલગ અલગ વીડિયો જોવા જેવા ઘણા બધા મૂકેલા છે, પાવાગઢના અને એવા બધા માખણીયા પર્વતના, અને આનાથી પણ ડેન્જર જગ્યાઓ છે તેના વીડિયો મૂકેલા છે. તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારી પાસે.